હે હાય, આજના દિન વિશેષમાં સૌ પ્રથમ જાણીશું ગોવા મુક્તિ દિવસ વિશે. દર વર્ષે ઓગણીસમી ડિસેમ્બરે ગોવા મુક્તિ દિવસ ઉજવવામાં આવે છે. ભારતીય સશસ્ત્ર દળોએ ચારસો પચાસ વર્ષના પોર્ટુગીઝ શાસન બાદ ઓગણીસો એકસઠના વર્ષમાં ગોવાને મુક્ત કર્યું હતું. વર્ષ બે હજાર ત્રેવીસ એ ગોવાની આઝાદીનું બાસઠમું વર્ષ છે. પોર્ટુગીઝ સાથેના રાજદ્વારી પ્રયાસોની નિષ્ફળતા પછી ભારતીય નૌકાદળ, વાયુસેના અને સૈન્ય દ્વારા ઓપરેશન વિજય હાથ ધરવામાં આવ્યું હતું, જેની મદદથી ગોવા ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો એકસઠના રોજ આઝાદ થયું હતું. ઓપરેશન વિજય મેજર જે એન ચૌધરીની આગેવાનીમાં શરૂ કરવામાં આવ્યું હતું. ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો એકસઠના રોજ પોર્ટુગીઝ ગવર્નર ડી સિલ્વાએ શરણાગતિ સ્વીકારી. ગોવાની રાજધાની પણજી છે. આઝાદી બાદ તે કેન્દ્રશાસિત પ્રદેશ તરીકે સામેલ કરવામાં આવ્યું હતું. ત્રીસમી મે ઓગણીસો ને સિત્યાસીના રોજ તેને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો. આથી દર વર્ષે વીસમી મે ગોવા દિવસ તરીકે ઉજવાય છે. આવી જ ઇન્ફોર્મેશન માટે જોતા રહો WebSankul Official. જય હિન્દ, જય ભારત.